જુનાગઢ જિલ્લાના મેંદરડામાં સોના, ચાંદી, હીરા, ઝવેરાત, રોકડ કે કોઈ કિંમતી ચીજ વસ્તુઓની નહીં, પરંતુ 36 કિલો વાળની લૂંટની ઘટના સામે આવી હતી. ફરિયાદી બાલુભાઈ દ્વારા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના જામકા ચોકડીથી મોટી ખોડિયાર વચ્ચે ઇકો ગાડીમાં આવેલા ત્રણ યુવાનો દ્વારા તેમની પાસે રહેલા 36 કિલો વાળ અને બાઇકની લૂંટ ચલાવીને ફરાર થઈ જતા સમગ્ર મામલો મેંદરડા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ત્યારબાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને લૂંટનો ભેદ ઉકેલવાની દિશામાં કામગીરી શરૂ કરી હતી, જેને ગણતરીના કલાકોમાં જ સફળતા મળી અને ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. વાળના વ્યવસાય સાથે સંકળાયેલા બાલુભાઈ વાઘેલા ચલાલાથી પોતાની મોટરસાયકલમાં મેંદરડા તરફ આવી રહ્યા હતા, ત્યારે વાળના ધંધાર્થી અને મુખ્ય આરોપી કોડીનારના આસિફ દલની સાથે તેના બે અન્ય સાગરીત સફીર સોલંકી અને દિનેશ સોલંકી ફરિયાદી બાલુભાઈ વાઘેલાને માર્ગ પર આંતરીને છરી બતાવીને તેની પાસે રહેલા 36 કિલો વાળ, કે જેની બજાર કિંમત છે રૂપિયા 1,40,000ની આસપાસ થાય છે, તેની સાથે બાલુભાઈની બાઇકની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા, જેને પોલીસે ગણતરીના કલાકોમાં પકડી પાડીને જૂનાગઢ જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત વાળની લૂંટના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
તારીખ 2/7/2024ના રોજ ફરિયાદી બાલુભાઈ જીલુભાઈ વાઘેલા પોતાના અન્ય મિત્ર સાથે પોતાની મોટરસાઇકલ લઈ ચલાલાથી જે 36 કિલો વાળ વેચાતા લીધેલા અને પોતે વાળનો ધંધો કરતા હોય, આ વાળનો બોરી સાથે પોતે જામકા ચોકડીથી મોટી ખોડિયાર રસ્તા તરફ આવી રહેલા. તેવા સમયે રસ્તા વચ્ચે એક ઇકો ગાડી ઊભી રહેલી અને તેમાંથી લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ નીચે ઉતરેલો, તેને ચરી બતાવી અને આ જે ફરિયાદી છે બાલુભાઈ, તેમની પાસે જે વાળની જે બોરી હતી તે લઈ લીધેલી, તેની લૂંટ કરેલી. આ ઉપરાંત તેનું જે મોટરસાઇકલ હતું તે આ લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ પણ લઈ ગયેલો. આમ કુલ 3 અજાણ્યા ઇસમોએ છે ફરિયાદીને ભય બતાવી અને લૂંટ કરેલી. તો આ બાબતે ફરિયાદીએ મેંદરડા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 309(4), આ ઉપરાંત આ ત્રણેય આરોપીઓએ ગુનાહિત કાવતરું કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયા હતા. બીએનએસ કલમ 61(2) મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈસી સોનારા અને તેમની ટીમ દ્વારા આ જે બનાવ રજીસ્ટર થયા બાદ તેમની ટીમે સતત મહેનત કરી અને 30 કરતાં પણ વધારે લોકેશનના સીસીટીવી કેમેરાઓ જોયેલા અને આરોપીને 17 કલાક કરતાં પણ ઓછા સમયમાં છે પકડેલા છે. આ ઉપરાંત આ આરોપી પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને હાલ આ બાબતની વિશેષ તપાસ શરૂ છે.
ખાસ કરીને આ વાળની ચોરી કારણ શું છે?
આરોપીઓના પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં જે આરોપી છે તે અને આ જે આ ગુનાના ફરિયાદી છે, આ પહેલાં જે આ બાલુભાઈ વાઘેલા ફરિયાદી પોતે સુરત વાળનો ધંધો કરતા હોય અને કોલકાતાના કોઈ વ્યક્તિ સાથે કનેક્ટેડ હોય, અને જ્યારે આસિફ છે આ ગુનાનો આરોપી નંબર 1, તે પણ આ કોલકાતાનો તેનો જે શેઠ છે, આ બંનેનો શેઠ કોમન હોય. તો આસિફના આરોપીના જણાવ્યા મુજબ જે તે સમયે આ જે ફરિયાદી છે તેને એકાદ વર્ષ પહેલાં 10 લાખ રૂપિયા કોલકાતાની પાર્ટી પાસેથી લીધેલા અને ત્યારબાદ તે રૂપિયાની ચૂકવણી કરેલી નહીં, જે અનુસંધાને કોડીનાર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરેલી, જેથી આ ફરિયાદી છે તે કોડીનાર વિસ્તાર મૂકી અને મેંદરડા રહેવા આવી ગયેલા તેવી હકીકત જણાવેલી. પરંતુ હાલ આ ફરિયાદી આ પ્રકારની કોઈ રૂપિયા લીધેલાની હકીકત જણાવતા ના હોય. આમ છતાં આ દિશામાં હાલ મેંદરડા પીએસઆઈ શ્રી સોનારા આ ગુનાની તપાસ કરી રહેલ છે.